હે લે હવે ઘડીક ખાટલો આ ભાંગી નાખે ને બેહવા વાળા. એટલે પણ એ આ ગોગો આવ્યો. આય આય ભાઈ આય.
હા, કેમ છે?
આ મજામાં છે વાડી.
મજામાં છો એમ ને?
હા
તમે કીધું વાડી આટો મારતો હું.
તો વાડીએ ભાઈ વાડી ક્યાં થોડી ક્યાં કે ભાઈ જાવી નહીં એ નહીં ને રેવાય નહીં.
આકી નો હતા કાકા, પણ આટો જ મારવા ઉપડા અઠવાડિયે જ નહીં થાય આટો. હું હાજે વાહુ નહીં થતો, તમને ખબર?
ભલા હમણાં વાહ ઉદ આવતો.
વાહુ નો નો આવું. તું જાસ કે નથી જાતો?
હું થોડો તારી વાડી બાજુ જાઉં, હું તો આ ઘર મૂકીને ક્યાંય જાતો નહીં.
બસ આટો મારતો હો ભલા મને આટો જ મરાય ને ક્યારેક.
ભલા હમણાં હવે એ બાજુ ક્યાંય ગયો નથી એટલે પીછે થોડાક દી પછી જાય છે એવું લાગશે.
હા તો સારું હાલ, હું આટો મારતો બરોબર.
ત્યાં વાડીએ ઉપડ્યા ને એમને.
હા, અરે આટો મારતો હોય પછી આવું પાછો.
હા તે એ હા તે આય આય.
હાલ. હા તો સારું. જવું જોઈએ ને ગામમાં. અને આપણે ત્યાં ઝાડવાય નથી પાયા લાગતા. કોઈ પણ મારી ઘરે બીકણ લાગે છે આવે. આમ તો ના સુકાઈ ગયા. ગાયની ગેંગોળીઓ છે, ગેંગોળીઓ. લે આમ ઘાસ્યું બાદ આટો મારતો હું ભાઈ. આ ઉકેલો બરોબર છે, કોઈ હલાયો નહીં લાગતો ને વાહુ થવાતું ને મારથી. એમાં એક તો પેલે બીવાર્યો છે, ભૂતરા થાય છે. એટલે આ લે, અહીંથી એક તો ઘાસ ઉપાડી ગયું મારી. હે, આ કુકાને ફોન કરવો દે છે કે તું બચી બચી કરતો ભલા મને.
એટલે આ તો ગોગાનો ફોન આવ્યો લ્યો, હજી ગયો જ છે. હા
એટલે મારા ખેતરે આવજે. આ કોક ઘાસ ઉપાડી ગયું
એ આ લાવું લે.
મારું હારું. આ પણ આવતું નથી ને એ ભારે કરી. હવે વાહુ આવું જોઈએ. હા, એટલે ભલા મને આ કોક ઘાસ ઉપાડી ગયું રાતે આવી.
બોલ બોલ. ભાઈ વાહ હું આવતો ભલા હમણાં બીકણીયો જ બીકણીયો જ રહ્યો.
એટલે આ કીધું તું છો ને કીધું મારે શું વાહુ આવું?
ભલા હમણાં હું જ બચી ન કરું, હું હોય જાઉં જાઉં.
પણ મને ઓલે મને ઓલે બીવરાયો છે ઓલા મખાએ કે ભૂતળું થાય, એટલે હું નથી આવતો રાતે વાહુ.
એટલે આ થોડું એવું થાય આપણી વાડીએ. આપણી વાડીએ પૂતળું થાય ભલા હમણાં. હું અખન આય હું તો જ આ આંધું રે, નકર તો ઠોકી જ જાય.
તાર હાલ તાર સાંજે આવી દીધું હું.
હવે આવી જવું હું આ પાસે જ હોઉં તમ તાર.
હા તો વાંધો
એવું લાગે તો પછી ફોન કરી દઈએ.
આ તો પહેલી વાર આ ખેતરમાં આવ્યો છો વાહુ. એ થાય નહીં ને તો સારું, નકર મને લાગે છે બહુ બીક હો. હા હા હા, ખાટ લઈ ગયો લે. હવે ઘડીક કોઈ બતી બતી કરી. એ ભૂત ભૂત તો નહીં ને મારું? હા, ઓલો કેતો તો મખો મખો કેતો તો તો કઈ થાય નહીં ને તો સારું. હા હા, ગોદડું ઓઢીને ઘડીક સુઈ. મને લાગે બહુ બીક મારા હારાની. આ અવાજ શેનો આવે? એટલે આ શું થયું? અત્યારે અવાજ આવતો કંઈક લાગે છે, કંઈક ગાયમાં ગળું. મને લાગે બાપના બહુ બીક. હા, શું કરશું? પાછો હુઈ દઉં રે, હમણાં ખબર એની શેવડામાં લેવા દે. એટલે આ છે ને અવાજ આવવા મળ્યો. આ લે, નક્કી ભૂત લાગે. ભાગો.
એટલે કેમ આ ડબલા એક ધારા ચાલુ રાખે છે? શું થયું છે?
એટલે આજ રાતે હું વાડીએ વાહુ ગયો ને તો ભૂત ભળી ગયો ને તો ઝાડા થઈ ગયા.
કેમ એટલે વાહુ આવ્યો તો આજે?
એટલે ઝાડા થઈ ગયા ભલે મને રેવાતું નથી અહીંયા.
હા,
જો હું જાતો હું પછી મળું કાંઈ.